મારા ખેતરમાં નીનોથી જમણ આવી ગયા જોઈએ. આ વરસાદ સારો પડ્યો હો. કનમનો સંગાતી રાના મારું કોઈ નથી. ઓ કનમનો સંગાતી આના મારું કોઈ નથી. લુના લુના ને કનમનો સંગાતી આના મારું કોઈ નથી. ઓ કનમ આ ચિયાની અઠી ઉપરવાની છે.
શેઠો વાટું વાનો વાટી લેવા દે થોડું.
તોડી દેજો છે નાય મારા ગજ નહીં વાગે તમારા.
ખંચેડી લે તારી સોબાજી નહીં મૂળ અમારા જડે,
બે ચણ નામની આશા રાખતો હોય ત્યાં રાખજે બીજે ને મથુરિયો મથુરની રીતે રે.
ભલ ભલા ના અમે પાડી દઈએ પાટિયા.
આ હીરો બાનો હ
અરે બાનો એમ ભાનો હે ચમ
તે આ મારે ભેંસો નહીં ના ઘેર.
તો તારે બેસો ને મારે બેસો, હું ચોકન તારું વાઢ્યું, હું તો મારું વાઢું.
અને આ નો બેના આ બાજુ ડાળો ના બાજુ મારો યાર.
આમ હેડ જે ડોકલી જેવું મોઢું ને કે દાંતરે એમને બધું કાપી લે એમને.
અને આ તો હું ભરતો નહીં કાન હું ભેંસો ના આવ્યો, મારે ચાર નાખવાનું હોય બરોબર, એટલે ઓયથી ને આતો નહીં.
લે આટલું વાઢ્યું રાખ,
અને અહીંયા ભિખારી તારા તારા જેવું તું નહીં.
ઉપર હેડો અહીં.
અને કર આ ગયો ને
તારે ના લેવા દીધી અને તો
અરે બે ચપા ચમ બફનતા બફનતા જો હો,
અરે જોવાન પેલા ડોકલી મોટાએ શું કર્યું હોય યાર મારા ભાઈએ.
શું કર્યું?
અરે શેઠો ના વાટવા દીધો કોઈ નહીં, હું મારો શેઠો વાટતો થોડું એનામાં વટાઈ ગયું.
બે હું ધોધ્યા કરો બે ભાઈ હો, હવે હંપી પરી રહ્યો ને એક હતી એ તો દારૂ પીને રખ રહ ગમે તો.
ભાઈને ના સમજવું પડે.
અરે હેડો માર કોમ હું જઉં.
અરે હા હેડો, મારે એના જોડે જમીન રાખવી જ નહીં. એના જોડે જમીન રાખીને તો આવી રીતે દરરોજના ધોતિયા થશે મારે. એટલે એના જોડે જમીન જ નહીં રાખવી ને બીજે ચોખારી જગ્યાએ લઈ લે જમીન, એના જોડે જમીન નહીં રાખવી મારે.
એટલે બેઠકજી,
હા સુંદરજી,
એટલે ચો હેડે ઉતાવળા ને ઉતાવળા યાર.
અરે શું કરે કયો?
શું થયું? બેહો બેહો યાર. ચો જોહો યાર આમ ઉતાવળા ને ઉતાવળા તમે.
ઘરે જતો તો યાર પેલો ડોકલી મુઠારો જુઓ ને, હવે જબરું કર્યું શેઠો વાટતો હતો તે હું તાન.
ચમ ના હોય શું થયું?
અને હું મારો શેઠો વાટતો હતો અને એના એના શેઠામાં થોડું વટાઈ ગયું મારે.
હો ઓ
ત્યાં તો આવ્યો હું પાઠ કરતો તાન મને તો કે શેઠો બેઠો નહીં વાટવાનો, આમ કરી નાખે તેમ કરી નાખે એવું કેવા માંડ્યો.
ના હોય. તમોન તમોન કહેતો તો ના હોય યાર, એ તો બોલાવ્યા નહીં યાર.
તાન તાન
તો એ
હું બોલાવ્યો, મારે એના જોડે જમીન જ નહીં રાખવી ને.
લે આવા ડખા ના કરાય તમારી યાર બકા.
ના પણ આવા દરરોજ દરરોજના ધોધ્યા ના હોય યાર ચુંડાજી.
દાણ એક ભાઈ વળી દારૂડિયો, તમે બે જણા ભાઈઓ શું ખાવા હાથે કરીને ઘર ભેળાવો બધો એમ કહું હું.
પેલો હારો, આ તો એના કરતી જેલો હ. આ દોઢી મુટારો તો કોઈ ઓછો નહીં.
લે એવું ના કહેવાય, તમારા ભાઈ થાય યાર એ રહ્યા.
જેવું કરે તમે જુઓ તો ઈકણ મારે એના જોડે જમીન નહીં રાખવી. ચોક સારી જગ્યા મળે ને એ હું મારે જમીન લઈ લેવી, પણ એના જોડે મારે જમીન નહીં રાખવી.
હું ખાવા તમે ઘર ભેળો હો તમે,
મારે કોઈનું વાપરવું જ નહીં ચુંડાજી, ખરેખર. આવા દરરોજ દરરોજના ધોધ્યા ના હોય આવા,
આવું ના કરવું પડે, તમારે સમજવું પડે યાર.
મારે કોઈ સમજવું જ નહીં ને. હા લેવો, તમે બેહો તમે, હું જઉં હો.
તો તાન હા હેડો. હા
ચુંડાજી, પેલા ડોકલી મોટાને કહેજો ઠપકો આલજો થોડું, કહેજો કે બેચરજી આવું કહેતા હતા કે તાર જોડે તાર જોડે જમીન બમીન રાખવા ના પાડતા હતા કીએ.
હા એ તો હું કહે તમને ઠપકો આલે. ના ના વાંધો નહીં, ના ના એ તો હું સમજાય એમને, તમતાર તમે ચિંતા ના કરશો.
હવ તમે તાર કહેવાનું.
હા અરે બે જણા બાક્યા તો હો બરોબર, એટલે અમને વધારે તસલ કરાવું અને વધારે બખાવડાવું, એમાં મારો ફાયદો થશે.
હાલ લેવડો.
બેચરજી એમ કહેતા હતા કે મારા વળી જમીન વેચવાની હે તો મારે કોઈક દલાલી ભાગ આવી જાય, અમને બકાવરાબા તો હજ. ઓ તેરી અબ આએગા ખેલ મેં મજા. મારી મારી મોચરા ચલાવવાનો ગોળો ગોમ હું નાખવાનો એ કહેવત તો વભડેલી છે, પણ આ તો ગોળો હોમે હેડ્યો આવે. હા મથુરજી
હા,
યો
પેલું મોની મોની નાવ.
કોણી લાવું,
ઓ
લ્યો પીઓ. ખેતરમાં ગયા તાકું ના હોય.
હોય હા, એટલે હું કહેતો હતો, આપણે મોની મારવાનું.
પોણી વાળવાની વાત જવા દો તમે, એ તો હું કહું તમને પોણી ચાન વાળવાનું હોય બે દારા પછી વાળી આલું, પણ હું કહું ખબર તમારે ભાઈ નહીં પેલા બેચરજી એ રહ્યા હતા, શું કહેતા હતા ખબર હે?
હા, હમ મોનો. હા, હોવા. શું કહેતો હતો? હા હા
જેવા આયેલા ઓમ એક્શનમાં ડાયરેક્ટ જોણે કે બાકવા આવતા હોય મારું હું ઓ હું તો ચમકી ગયો યાર.
હા, ના હોય. હા,
કે આઈન તરત એમ કે તમારા ભાઈબંધને સમજાવજો, આપણે બે તો ભાઈબંધ યાર પહેલાથી, તે કે તમારા ભાઈબંધને સમજાવી દેજો નોમ ન તેમ ન કે એવું કે કે મારી જમીનમાં ભાગ અલગ કરી દેવાનો, મારી જમીન વીકી મારવાની હ ન મારે તો બીજે લઈ લેવાની જમીન કે.
ઓવા. હા હા, શું કહેતા? અને એને જ્ઞાને કઈ આન્યો ના એટલો નહીં નહીં હમણાં.
એટલે એમ એ કીધું તો તમે એક ભાઈ તો તમારા હ દારૂડિયો બરોબર, કો તમે બે ભાઈઓ હો તો શાંતિથી રાગે પડી રહ્યો, હું ખાવા ડખા કરો કો બધા યાર.
હા, ને મને એને સમજણ નહીં મની યાર.
મેં કીધું કે આવું બધું તમારે ના બાગ બાગ કરાય કહું યાર.
ના ના,
હોવ એમ કીધું મેં.
એવું.
હોવ અને એ તો પાછું બીજું કહેતા હતા ખબર હેડે ને કે સમજાઈ દેજો જે સમજાવવું હોય નક્કી બોચો બોચો બધું કપાઈ જશે, ગળા કાપી નાખે એમ કહેતો હતો.
હા, એવું. હા હા હા, મને કોણ કરવું પડશે હવે.
ઓવો ઓ યાર એવું કહેતા હતા એ.
મારા ઘેના ઉપર મેલું એ ચાર વાને. હા, આમ મારું કે હું તમારે શેડાઓમાં ચાર નહીં વાગતો, મારે ભેંસો હું ભૂખી મારવાની હે?
એ તો કે હું મારે શેઢા વાટતો તો ખાલી થોડું વાઢ્યું, એમાં તો આઈને કે તણાઈ ગયા કે એરિયા.
અને તને જવું પડે, મારી ભેંસો મફત ના આવ્યો હું.
વાત સાચી યાર, તમને પણ ના હોય એનું બોલી જતા હતા એરિયા સતી.
એની હું ઘેર જઈને વાત કરું હું હવે.
એટલે તમે કોઈ બાગતા નહીં, બાકી શાંતિથી સમજાવજો તમે.
હવે મને જવું જ નહીં કર.
ઓ બાગતા જઈને આવી રહ્યા, મારો ફાયદો થવાનો હોય, જવા દે.
ચિકન તો અહીં જાનને બહાર વાયો હોય શીખર, રસ્તો ચિકન દેખાતો નહીં. આ તો આટલું બધું પી ગયો, શીખર દેખાતું જ નહીં કશું. એમ જો ભણાય શીખર, પરત પડતી નહીં તો હું જ પડતી નહીં રસ્તો. કોઈ હું જ પડતી નહીં. ગાડી તો મારી લાગે. હા, આ બે ગાડી આલી હતી મેં એ કે મારે જવાનું હોય ફરવા, મેં ગાડી આલી હતી તો આ ગાડી તો મેલી નાહી ગયો શીખર, ચકન નાહી ગયો તો ખબર જ પડતી નહીં. આ બે ભેગો થાય એટલે ગાડી શીખર ચકન મેલીને આવ્યો, ખબર જ પડતી નહીં.
હા, કંટાળ્યો આજ તો. પેલા ડોકલી મોટારાએ મગજ ફેવરી નાખ્યું કે એક શેઠા દખી ખાલી.
નોમમાં આપણું નોમ હ, આપણું જ નોમ હ.
હા,
આપણે ભીધેલા જ રહેવાના, ચોવીસ કલાક ભીધેલા જ રહેવાના. હવે બેચણિયા, અને બેચણિયા,
અલ્યા એટલે એમાં અલ્યા હું આખો દાડો પી પીને હેડ્યો આવી.
એની ગાડી મેં તને આલી દીધું તો મેલીને આવ્યો. હ, આ પેલી ગાડી તો પડી આપણી
કઈ ગાડી? અને આ સાયકલ આપડા જોઈ નહીં તું હું ગાડીની વાત કરી?
ગાડી આપણી હે, તને ખબર હે?
તું આય, તું બેજે તો અહીં પી પી શિખર હેડ્યો આવી. બે કો પડશે તો મરી જાય. બે પાણી ભલાવું હું. આ જોજે કેટલો પીતો હ.
અને એ પાણી પાયા વગર દારૂ લાય કે દારૂ મને તો ઉતરતો નહીં.
અરે આજુ હું દારૂ દારૂ કરી તું મરી જાય દારૂ ને દારૂ તો. લે પાણી પી.
ને શું આલી હી તું?
અલ્યા પી, મરી જ જવાના હો અમન અમ.
મરી નહીં જતા હતા તો દુનિયા પીવામાં જ રહી હે, હિંમત મજા હે.
તું પી પી કરી હી અને પેલો બાગ્યો મારા આગળ ખેતરમાં
હમ કયો બાજ્યો હ તારા હંગાત?
મથુરિયો.
એ હું કરીને મથુનિયા એ હમ
અરે શેઢા દખી અને એના શેઢા થોડું વઢાઈ ગયું તે આઈને આ તો બોલવા માંડ્યો.
હમ ના હોય.
તાન મારું એમ કરતો તો
આ તો હેડ મથુરિયાના ઘરે હેડ. અભી હાલ તૈયાર, અભી હાલ તૈયાર થઈ જતું.
નહીં આબુ, તમે થોડી વાર ઊંઘો તો નહીં આબુ, ઊંઘવા દે ને બાપા. નહીં શિખર પી પી હેડ્યો આવે હો, લોહી પી જાય મારું.
જુઓ ને, આ બાપ દાદા જમીનો આપણા માટે કમાવા માટે મેલી ગયા હ, અને આને ને આ હારું આ વેચવાની વાતો કરે. બોલો, હમણાં આ આની હે ને એ અમારે નહીં લેવી પડશે હવે મારે, નકર મજા નહીં આવે. અમારા કૂટડા પાડેલા મને ભજે છે.
એટલે એ પાછો કોને કહી લે કૂતરા કૂતરા કોને કહેતો જઈ લે તું?
કોને તું ખેતરમાં તો તું રહી ગયો, હવે મારે હવે
તું આ કૂતરા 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 કોને કહી લે?
અને
તને કહું ના, તને
અને એ અને એ
કૂતરા કૂતરા કેમ કરી?
તને
કેમ કૂતરા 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 વાયકન હેડી અહીં કેમ કૂતરા કૂતરા કરી?
મને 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 હમ મને હું મોટો હું તને ખબર નહીં પડી મને કે હું થયું?
અલ્યા મને હું લે મારો પણ? અલ્યા હું તો તમને પોણી પોણી પીવડાવું હોય યાર. દે દે બીજી દે બીજી દે.
એ નાનું યાર, તું મને હું સમજાય યાર?
હા હું થયું તું મને?
તું નાનું નહીં, નાનું પીન મને સમજાય નું?
હા ખબર નહીં પડતી હજુ તો હું મોટો હું અને તમે પાછો ને.
મને નાનું ગમતો નહીં, તું મને સમજાય નહીં.
હા ખબર
તું એકન અહીં કૂતરા કૂતરા હું એકન હેડો આવી એવું કહી કૂતરા કૂતરા હેડો આવી કરી.
અને ઓમ લે નકા હમણાં ખાય.
બેન તો યાર મજા નહીં આવો.
હું રાખો હું હવે રાખો હું હું રાખો રાખો હું
અરે નહીં લાબી તારા આગળ મજા હેડોમ.
મારા ખેતરમાં શેઢો માટે મારો મારો નાના કરે મારા આમ.
એ ચોકન ચોકન તારા બાનો શેઠો હતો એ રહ્યો. એ
અને બાનો હે ને માનો હે, એ જ કીધું તું, એ જ કીધું તું.
ઈ તારા બાનો નહીં કે ઓના બાનો નહીં. બા બંધ થઈ જા. હા
મન પાવણો નહીં આવે, મને ઘેર ના આવે.
ઉપર ઓય પગ ઓય પગ નહીં મેલવાનો તારે.
તું નાનું નહીં, આ મને શીખો મને આલવાની.
તું જા, તું જા, હું આવું.
તારા આમ નેકર.
એના ના મહિને હમણાં.
હા તમે હવે જઈને ઊંઘો શાંતિ ઘરે જઈને.
હા
હા આ ડોકલી મુઠારું જો કા પાવર કરી જાય હોય કે નેકર હતે. કૂતરો કૂતરો કરી રહ્યો પાહો મેલવો નહીં.
હા હા, પોતની જો ના જેવો આ તારા ભાઈએ ખાવા ના રાખ્યો.
મારા ભાઈએ ખાઈને મોકલ્યો, મારા ભાઈએ ખાઈને મોકલ્યો.
હું ખાઈને મોકલ્યો? હું મેકનો આટલા હું નાનવા ખાવા આવ્યો હો.
હા તો મારું ઘર, હા મારું ઘર, હા
તમે મેનાના એક થઈ ગયા ને, મને એકલો મેને હો તમે.
બધી જમીન એના નોમે કરવાની, મને બધું કરે હે રે રાખ,
પણ એ તમારા જોડે બે બેને જોડે હું જમીન પડાઈ લેવાનો.
બધી એના નોમે કરવાની હે. બોલ
તું પોતને ઊંઘ ના અહીંયા નકરો ઘરમાં હેડ.
મારા ભાઈએ માર્યો, મારા ભાઈએ માર્યો લે ને મારા ભાઈએ માર્યો મને.
એ ડોકલી મુઠારા, મારા ભાઈને તો માર્યો લેતી હે. મારા ભાઈને તો માર્યો.
એ માનું ને, એ માનું ને,
બોલ મારા ભાઈને તો માર્યો તું.
એ માનું ને.
મારા ભાઈને તો માર્યો. અલે આ એ જોજો લે, આ જોજો આ માર્યો હાલ બે.
શું થયું શું થયું?
હું જોઈ રહ્યો તો અહીં
હમ
ઓય
માર્યો અને તાર તો ભૂડું ફોડી નાખું.
ઓય તું તું ઓય નહીં મારો ઓય તો
અમાય
તું મારી નાખે.
ઓય, ઓ, શું થયું કે શું થયું?
આ ક્યાં મારી નાખે?
હા, તું બે બોલાવો
કહેવાય ને માથું ફોડી નાખે તારું તો. હું
તું નતો પેલું મનોની અમને મેને પાવડો મને મેને
તોય નહીં જાય, શાંતિ રાખ હવે તું ગાડી. હા, હું સમજાવું એમ. તું ભાઈ
તું બંધ થલે હવે દોઢિયા દોઢિયા બંધ થા કે લાખું મેલે બંધ થા બંધ થા તું.
મનોની જાને યાર,
શાંતિ રાખ, બધું કરું છું. બે હવે બે.
સમજાઈ દો હજુ કહું મને.
હા, સમજાવું બે. તમારો પ્રોબ્લેમ શું હતો એમ કયો પેલા હવે.
અરે એક શેઠા દખી યાર, શેઠા દખી.
ચમ બાજ્યા? હા,
મનોની મારી મેનો ભૂખી મારવાની. હા,
તમારો બાપ જ એક જ છે, બરોબર? તમારા ત્રણનો બાપ એક જ છે, તમે ત્રણે ભાઈ હો. હવે પેલા ભાઈનું કોઈ ઠેકાણું નહીં, એ દારૂ રહ્યો. ચલો, હા ભાઈ, એને ના મારે એ
એટલે એને મારવા માંડ્યો હોય કણાઈ.
મારે નહીં, મને હે ને નાનું નહીં ગમતો અને મારા ઘરે ઘરની માનું નાનું મીમી ના આવે એટલે મને નહીં ગમતું ને, એટલે મારે મારવું મને ના.
હવે ખબર એ તો હું હું સમજાઈ દઈએ. અને એને હવે સો મહિના આવી, બરોબર?
હા,
પી પીને શરીર ફોફડાઈ ગયું આખું, બરોબર? હવે એને સો મહિના કાઢશે બરોબર. હવે તમે બે રાગ પડી રહ્યો અને બાપાની સેવા કરો થાય એટલી, બીજું થોડું કહેતો નહીં હવે.
પણ મનુભાઈ એક શેઠા દખી ખાલી થોડો શેઠો વટાઈ ગયો, એમાં તો કેવું આઈને કરવા માંડેલો.
હા, વાત બરોબર, એ બધું થાય, કર તો બધું થાય, પણ હવે તમે હંપી હંપી રાગ પડી રહ્યો અને આ ભાઈને સેવા કરો થોડી, બરોબર?
અને મને શું કે કે ફોડું ફોડી નાખું એ વખત ફોડું ફોડી નાખું કે. સેવા તો કરું જ છું ને,
આ પોટની ની આ પોટની તો હું લગાડ સેવા ના કરું, હું વાત કરું હો?
હા, બે ભાઈઓ સેવા તો કરવી જ પડશે, એ વગર નહીં ચાલે.
નહીં કરવાની માટો
પોણી બોણી બધું પીવડાવવું આવે એટલે ખવડાવું હું.
બરાબર. હા, બધી
મન તો લગાડે નહીં ગમતું, આ દારૂ પીવા ને મન ગમતું જ નહીં.
તો સેવા કરવી પડે.
અને આર્યો આ જમીનો ને બમીનો વેચવાની કરે અને પાછું મને ટસકા મેનવાની વાતો કરે મોનો.
હા
કોણ કે હાલે ટસકા મેલવાનું તને?
આર્યો
આ તને કોણ આવું ચરાવા ટસકાનું લે?
અંકલ,
મેં તો જમીનની વાત કરી હતી, જમીન કો મારી જોડે રાખવી નહીં.
હમ
તે પેલો મને ચૂનો શું કહેતો તને ખબર?
શું કહેતો તો?
શું કહેતો હતો?
હું ઈકન જોતો ને એ રે ચૂનો ત્યાં નમોને ટસકા મેનવાના હ ને જમીન બમીન વેચાવાની હ ને આ બધા મને કહેતો તો મને એ રહ્યો.
હા, ચુંડો એમ કહેતો તો?
ઓહો,
આ ટસકા મેલવાની તો તું મને વાત કરતો હતો કે તને કે કાપી નાખવો હો કે.
અલ્યા, ચુંડો તો વાટા હલાર્યો હો, વાપરો.
ચુંડો મને એમ કહેતો તો.
ચુંડો વાટા હલાર્યો હો, એની વાત અમને આપશો. અને તમે બે ભાઈ રાગે પડી રહ્યો અને પેલાને હાચવો.
એવું
અલ્યા પણ ચુંડો મને શું કહેતો તો કે મથુરી એમ કહેતો કે એરો આવે એટલે એને ટોટે ને માથું કાપી જ નાખવું હો કે.
હા, મને એવું કીધું તાનીને.
લે હટજો, લે હવે ચુંડા જોડી લે હાલો,
તો આ બધો ચુંડો જ કરાવે હ, પૈયોમાં બધું આયરો જ કરાવે હ.
ઓહો, આ આ ભાઈ સાચી વાત હતા.
લે હાલો.
ટોકો લઈ લે, એથી ધોકા ભોડું ફોડી નાખવાનું હ.
આનંદ આનંદ ના આનંદ લઈ લેવું એને ફોટો તો કોઈ નાખું હાથ તો.
હેડ
ચુંડાજી ઘર આવી ગયું હો.
એવો નહીં. આ કાળિયું જી ચો હુર્યું છો બે વળગાર બે
અરે હું બોલ્યા એ બોને ના હું બોલ્યા ડાયરેક્ટ
આ મરી જા લ્યા. બે બે
મરી ગયો હલ્યા,
અલે મનુજી બોના
બે હું પણ
હા
કે ડમ દે ફોડા
મરી જા હલ્યા, આવ્યો.
પાથમ દે
એમ બધા
એ એ મરી જા. કોને યાર ડાયરેક્ટ માઈન મારો યાર તમે.
ઉભા રહો, ઉભા રહો,
તું બંધ થા. કેવું કર્યું? કેવું કર્યું?
ઉભા રહો, ઉભા રહો, એને સમજાવું હું.
કેવું કર્યું?
ઉભા રહો.
આ તો ડાયરેક્ટ આઈને મારવા માંડ્યા યાર.
અલ્યા, તમે ફોન બોન ભરો અલ્યા. એ શું કર્યું હમણાં? અંદર અંદર બખારી માર્યા એ શેઠા દોધથી આવું કરાય?
ખબર નહીં પડતી.
લે અરે હું બેઠો તો યાર અને આયા પૂરપાટ કરતા યાર.
હમ હમ
અમને કે મારે તો ભાઈને સમજાઈ દેજો, તમારા ભાઈને કે તમારા ભાઈબંધ હોય ને કે સમજાઈ દેજો નોમ ને તેમ ને.
તું ગામમાં બધા ભાઈઓને ભેગા બેહવા દે, ચમ નહીં બેહવા દે તો?
કેવા ચરાવા કરે આ, કેવા ચરાવા કરાય
તારું ચમ આઈ બન્યું હ?
હું યાર હું યાર મનુજી યાર ખોટું બોલી ગયો યાર,
આ તું આવા ચલાવ ના કરે.
એ નહીં, તારા દખી તો બે લાકડીઓ મેલી મી અને લે, તારા દખી મેલી અને
હમણાં
આ મારો હાથ ભાઈ ગયો હે, આ
મી
હમણાં જોડે બેના જોડે માફી માગી લે તું.
ફ્રેક્ચર થઈ ગયો.
આ બેના જોડે માફી માગી લે.
મને માફ કરી દેજો મથુરજી, વેચરજી
ઓમ નહીં પગે પગ.
તમે માફ કરી દેજો, મથુરજી તમે માફ કરી દેજો.
આના કાણિયા તને માપે હું કરે?
હું યાર મનુજી કદી આવું નહીં કરું યાર, મારી ભૂલ થઈ જાય.
સારું વાપરો, તમે બે ભાઈ રહ્યા ને, હવે હંપીને રહ્યો. આજ પછી કદી આવું થશે નહીં, બરોબર? એને મેં સમજાવી દીધો, આજ પછી કદી આવું કરશે નહીં. બધા હાલ રાગી પછી રહ્યો, એને મેં સમજાવી દીધો, બરોબર? હવે આજ પછી આવી ભૂલ થશે નહીં, રાગી પછી રહ્યો.
અને હું આના કારણે તો મેં મારા ભાઈને ધોકો મેલ્યો.
વાત સાચી, હવે બધું થાય, બધું થાય.
ઓહો ઓહો, મોય ઓય નાકર્યું મેની મે.
તારા કારણે
આજ પછી કદી આવું નહીં કરું યાર મનુજી, મારી ભૂલ થઈ જાય યાર.
આ કાળિયા કાળિયા આવા ઝઘડા કરાઈ.
હા, બરાબર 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 બરાબર. બે હંપી રહ્યો, બેહો.
વાગી જ નતું.
આ ના હાથ ભાઈ ગયો.
દુખાય વધારે?
અલે ડુંગા આ ફ્રેક્ચર થઈ ગયો.
હા, એ તો હું દવાખાને લઈ જઉં, તું ટેન્શન ના લે. અને રાગે પરી રહીએ બે જણા.
ઓ ઓ, આ કાળિયો રહ્યો ને ઝઘડા કરાવવા બને.
તું તાર મારો શેઠો, તું તાર વાંચજે.
લેડો હવે પાછો, લેડો પાછો આવો.
એરો જેવું કરાવે.
લે હેલો.
ના ના, ધોકો.
હવે તમારે ત્રણ ભાઈને હંપીને રહેવાનું. એ બાબતે તમારે લેર પડીને લાડવા.
લે હેલો.
વા મારું મેહોણા, વાજી જેટુ.